નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે. તો અત્યારે જે આ બધું લકડું છે ભઠ્ઠીની અંદર નાખવા જઈ રહ્યા છીએ આપણે અને માટલા પકાવવાના છે. તો કેટલા તગારા અંદર નાખો છો ભઠ્ઠીની અંદર માટલા પકાવવા માટે?
માટલા પકાવવા માટે અમે આ ચાર તગારા ભરીને, જે એકદમ ટોચ બંધ ભરીને ચાર તગારા અમારે ભઠ્ઠીની અંદર નાખવાના હોય છે, જે બંને બારામાં બબે તગારા નાખીએ છીએ અમે.
એવું હોય છે એમ ને?
હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ લકડા અંદર નાખવામાં આવે છે. સામે ભઠ્ઠી પણ તમને દેખાઈ રહી છે. તો આપણે ભઠ્ઠી પણ તમને બતાવી દઈએ કે ભઠ્ઠીની અંદર કેવી રીતે લકડા પણ નાખવામાં આવી રહ્યા છે. અને અત્યારે અહીંયાથી જે પણ તમે જોઈ શકો છો, જે આ ટોચ બંધ ભરેલું તગારું છે, તગારું પૂરું ભરીને ભઠ્ઠીની અંદર ચાર તગારા નાખવાના છે. તો આપણે એ પણ જોઈ લઈએ. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, આ લકડું ભઠ્ઠીની અંદર અત્યારે લઈ જઈ રહ્યા છે. તો ચાલો આપણે જોઈ લઈએ ભઠ્ઠીની અંદર કેવી રીતે નાખવામાં આવી રહ્યું છે. તો આ ભઠ્ઠાનું અહીંયા બારા છે, તમે જોઈ શકો છો. તો બારામાં અહીંયા ખાલી કર્યું છે. અને હવે આપણે સામે પણ તમે જોઈ શકો છો, ભઠ્ઠી પૂરી માટલાની ભરી નાખી છે અને રૂ ઉપર પણ ઢાંકેલું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પણ બારાની અંદર નાખવામાં આવી રહ્યું છે. તો મિત્રો, તમે જોયું કે ભઠ્ઠીની અંદર આ રીતે લકડું નાખવામાં આવે છે. તો ફરી આપણે હવે ભઠ્ઠી કેવી પાકશે એ તમને બીજા વિડીયોમાં હું જરૂર બતાવીશ. અને વિડીયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.